સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં ઠાકોર Koli સમાજના આગેવાન jayesh Thakor પર ગંભીર આરોપ લગાડવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે. તેને લઈ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ જયેશ ઠાકોરના હવે પત્ની છે મેદાને આવ્યા છે. જયેશ ઠાકોરના સમર્થનમાં પત્ની Bindiya Thakor હવે મેદાને આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. દુષ્કર્મની ફરિયાદ અંતર્ગત જયેશ ઠાકોરની એ ધરપકડ જે છે તે રાજકોટ ખાતે કરવામાં આવી છે. એવું એમના પત્ની છે તેના દ્વારા કહ્યું કે મારા પતિ સામે એક ષડયંત્ર કરી અને તેમને ફસાવાનું કાવતરું કરવામાં આવ્યું છે. ફરિયાદી સગીરા એના મામાના દીકરા સાથે એ ફરાર થઈ ગઈ હતી એવી વાત એ એમના પત્ની છે તેના દ્વારા કરવામાં આવી છે. વારંવાર ત્રાસ આપતા હતા એટલે એના પિતાએ આપઘાત કર્યો હોવાનો ખુલાસો એમના પત્ની દ્વારા કરવામાં આવ્યો છે. જયેશ ઠાકોરે પોલીસ પર દબાણ આપ્યું એટલે પોલીસે ખાર રાખી અને એમની ધરપકડ કરી છે. બે વર્ષથી આ ચાલી રહ્યું છે તો અત્યાર સુધી ક્યાં હતી એ જે છોકરી છે ક્યાં હતી તેવી વાત એ જયેશ ઠાકોરના પત્ની દ્વારા કરવામાં આવી. આ ફરિયાદમાં જતીન નામના યુવકનું જ નામ છે જ નહીં તેવી વાત એના જયેશ ઠાકોરના પત્ની દ્વારા કરવામાં આવી છે. કોળી ઠાકોર સમાજના લોકોએ સિક્કાની બીજી બાજુ પણ જોવું જોઈએ તેવી વાત સાથે જ જયેશ ઠાકોરના સમર્થનમાં બધા હવે એક થઈ જાઓ તેવી વાત જયેશ ઠાકોરના પત્ની દ્વારા કરવામાં આવી છે. ઠાકોર સમાજ એ કોળી ઠાકોર સમાજ ભોળો સમાજ છે સાથે એટલે આપણને એ દબાવવાના પ્રયત્ન કરવામાં આવે છે તેવા આરોપ એ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ jayesh Thakor કે જેની ધરપકડ રાજકોટ ખાતે કરવામાં આવી છે તેમના પર આરોપ છે કે એક મોડલ યુવતી કે તેમના પર વારંવાર એમણે દુષ્કર્મ આચર્યું છે. તે ઘટનાને લઈને જયેશ ઠાકોરની પૂછપરછ કરવામાં આવી રહી છે, તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્યારે રાજકોટ ખાતે છે, પોલીસની દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા છે. જો કે આખી ઘટનાને લઈને હવે જયેશ ઠાકોરના પત્ની Bindiya Thakor છે તે મેદાન આવ્યા છે અને તેમનું નિવેદન સામે આવ્યું છે. શું કહ્યું Bindiya ઠાકોરે, આવો સાંભળીએ.
નમસ્તે, હું જયેશ ઠાકોરની વાઈફ Bindiya Thakor. હાલ જે મારા હસબન્ડ ઉપર ખોટા આક્ષેપો નાખવામાં આવ્યા છે અને જે ષડયંત્ર રમાયેલું છે તેમાં હકીકત તો એ છે કે જે છોકરી આક્ષેપો નાખે છે આજથી વીસ કે પચીસ દિવસ પહેલાં એમના ઘરેથી એના મામાના છોકરા જતીન નામના છોકરા સાથે ભાગી ગયેલી હતી અને એના ત્રાસના કારણે એના પપ્પાએ ગળે ફાંસો ખાઈને સુસાઇડ પણ કરેલું હતું. એના પપ્પાએ સુસાઇડ કર્યું ત્યારબાદ ચાર કે પાંચ દિવસ પછી તરત જ જતીન નામના છોકરા સાથે તે ભાગીને રાજસ્થાન ગયેલી હતી. તે ભાગી જતાં જ તેમના મમ્મી પોલીસ ચોકીએ જઈને તેની છોકરીની ફરિયાદ લખાવા ગયેલા હતા, પણ પોલીસવાળાએ કોઈ પણ હાથ ઝાલ્યો નહીં. તેથી તેમના મમ્મી મારા હસબન્ડ jayesh Thakor પાસે આવીને મદદ માંગી કે મારા ઘરવાળા ગળે ફાંસો ખાઈને ગુજરી ગયા છે અને મારી છોકરી ભાગી ગઈ છે અને ગમે તેમ કરીને તમે પાછી લઈ આવો, પોલીસવાળા કોઈ ધ્યાન દેતા નથી. જેથી મારા હસબન્ડ jayesh Thakor એના મમ્મી સાથે પોલીસ ચોકીએ ગયા અને પોલીસવાળાને પ્રેશર કરાવીને આ ફરિયાદ દાખલ કરાવી છે.
Jayesh ઠાકોરે પોલીસને પ્રેશર આપ્યું હોવાના કારણે પોલીસને એમની ઉપર ખાર હતો, છતાંય ફરિયાદ દાખલ કર્યા છતાંય પોલીસ કોઈ ધ્યાન દેતી ન હતી, જેથી એમના મમ્મીએ જયેશ પાસે મદદ માંગી હતી અને જયેશે તે છોકરીનું સરનામું, લોકેશન બધું કાઢીને પોલીસને આપેલું હતું કે ભાઈ આ જગ્યાએ આ છોકરી છે, આ સરનામા ઉપર છે, મેંદરડા ગામ સાઈડ શાયદ, જ્યાંથી પોલીસ તમે તમે લોકો એને લઈ આવો અને એમના મમ્મીને સોંપી દો. પોલીસ એ છોકરીને પોલીસ સ્ટેશને લઈ આવેલ, બે દિવસ રાખેલા પૂછપરછ માટે, પણ જે ષડયંત્ર રમ્યા રમનાર છે અને પોલીસને જે ખાર હતો એ ખોટી રીતના બે દિવસમાં પૂરેપૂરો કેસ જ પલટાવી નાખ્યો છે. અને મારા હસબન્ડ ઉપર ખોટી રીતના જે જતીન નામના છોકરા ઉપર જે આક્ષેપો છે એ ખોટી રીતના આજથી બે વર્ષ પહેલાનું કહીને મારા હસબન્ડ ઉપર એ આક્ષેપો નાખીને એમને ખોટી રીતે ફસાવી દેવામાં આવ્યા છે. આજથી બે વર્ષ પહેલા જો કદાચ આ બનાવ બનેલો છે તો આજથી બે વર્ષ પહેલા જે બનાવ બનેલો છે તો બે વર્ષ સુધી તું ક્યાં હતી? અને અત્યારે જે જતીન નામનો છોકરો છે એની સાથે તું ભાગેલી હતી, એ છોકરાનો તો આ ફરિયાદમાં કોઈ જાતનો ઉલ્લેખ જ નથી. અને જે છોકરીને ફરિયાદના કારણે પોલીસ ચોકીએ લઈ આવેલા હતા એ ફરિયાદ તો બહાર આવતી જ નથી. અને ખોટી રીતના મારા હસબન્ડને કેમ ફસાવી દેવામાં આવે છે? જો મેડિકલ ટેસ્ટ કરાવેલું છે છોકરીનું જયેશનું, તો જે છોકરા સાથે ભાગી ગયેલી હતી એ છોકરાનું મેડિકલ ટેસ્ટ કેમ નથી કરાવવામાં આવતું? તો કોળી ઠાકોરના તમામ ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે સિક્કાની એક બાજુ નહીં બીજી પહેલું પણ જોવો અને જયેશ ઠાકોરના સમર્થન માટે, જયેશ ઠાકોરના સપોર્ટ માટે આગળ આવો. આપણો આપણો સમાજ નાનો નથી, ગરીબ અને ભોળો છે, એટલે આ આપણા સમાજને દબાવવામાં આવે છે. જો આજે આ આપણો સમાજ દબાઈ ગયો તો આગળ પણ આવી જ રીતના ખોટી રીતના દબાવવામાં આવશે. અને આપણા સમાજ માટે જે કાર્યકર્તા છે, આપણા સમાજનું ભલું ઈચ્છે છે અને સમાજને આગળ લઈ આવે છે, એને આવી જ રીતને મોટા મોટા ષડયંત્ર રમાઈને દબાવી દેવામાં આવશે. તો તમામ કોળી ઠાકોર સમાજના ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે આ મુદ્દાને ધ્યાનમાં લ્યો. ખોટી રીતે જે લોકો માર્ગદર્શન તમને આપે છે એ ખોટું છે, ત્યાં ના દોરાવ અને હકીકત જાણો અને જયેશ ઠાકોરને સપોર્ટ કરો.